Ahmedabadના Vejalpur વિસ્તારમાં એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટરે લિફ્ટમાં યુવતીની છેડતી કરી છે. આ ફરિયાદ પોતે પીડિત યુવતીએ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, જેનાથી ફરી એકવાર પોલીસની ઇજ્જતના ધજાગરા ઉડ્યા છે. તો હવે આ મામલે પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી અને યુવતીના નિવેદનના આધારે તપાસ શરૂ કરી છે. છેડતી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટરનું નામ બરકત અલી ચાવડા સામે આવ્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં ફરી એકવાર ખાખીની વર્દી પર ડાઘ લાગે તેવો કિસ્સો સામે આવ્યો છે. આખી ઘટના છે Ahmedabadના Vejalpur પોલીસ સ્ટેશન વિસ્તારની, કે જ્યાં એક યુવતીએ પોલીસ ઇન્સ્પેક્ટરની વિરુદ્ધમાં છેડતીની ફરિયાદ નોંધાવી છે. આ પોલીસ ઇન્સ્પેક્ટરનું નામ બરકત અલી ચાવડા સામે આવ્યું છે. તો હવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. યુવતીએ Abhayam helpline one eight one પર ફોન કરીને જણાવ્યું છે કે બરકત અલી ચાવડા લિફ્ટમાં જઈ રહ્યા હતા ત્યારે હું પણ તેમની સાથે હતી, પરંતુ લિફ્ટ બંધ થતાં જ તેમણે મારા ખભા પર હાથ મૂકીને અડપલા કર્યા હતા. લિફ્ટ છઠ્ઠા માળે પહોંચીને તે સમયે બીજા વ્યક્તિઓ લિફ્ટમાં આવતા બરકત અલી ચાવડા લિફ્ટમાંથી બહાર નીકળી ગયા હતા. ગભરાઈને મેં અભયમમાં સંપર્ક કર્યો છે અને આ ઘટના સામે આવતા Ahmedabadના Vejalpur વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. આ ઘટના આ ઘટનામાં જે પોલીસ ઇન્સ્પેક્ટરનું નામ સામે આવ્યું છે તે બરકત અલી ચાવડા હાલમાં ગાંધીનગરમાં કંટ્રોલ રૂમમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. અગાઉ તેણે અમદાવાદ એસીબી અને રખિયાલ પોલીસ સ્ટેશનમાં પણ ફરજ બજાવી છે. આ અગાઉ પીઆઈ ચાવડા જ્યારે તે કચ્છમાં હતા ત્યારે પણ તેમની પર દુષ્કર્મની ફરિયાદ થઈ હતી, પરંતુ તે પછી પણ આ ફરિયાદને રફે દફે કરવામાં આવી હતી. તો હવે આ સમગ્ર મામલે વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ રણજીતસિંહ ચૌહાણે જણાવ્યું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર બરકત અલી ચાવડા સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરવામાં આવી છે. આમ ફરી એકવાર રાજ્યમાં ખાખીની વર્દી પર ડાઘ લાગે તેવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં ખુદ પોલીસ ઇન્સ્પેક્ટરે લિફ્ટમાં એક યુવતીની છેડતી કરી છે અને આ પછી યુવતીએ Abhayam helpline one eight one પર ફોન કરીને ફરિયાદ નોંધાવી છે. તો આ સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.